Hello everyone, welcome back to my channel. આજે હું તમારા માટે શિયાળુ સ્પેશિયલ રેસિપી લઈને આવી છું. હાજી ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે રીંગણાના ઓરા એટલે કે રીંગણાના ભરથાની રેસિપી લઈને આવી છું. આજે આપણે આ રીંગણાનો ઓરો શેક્યા વગર બનાવીશું. જે રીતે લગ્ન પ્રસંગમાં રસોઈયાઓ બનાવતા હોય એ રીતથી બનાવીશું. તો એકવાર તમે પણ આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો. ઘરના બધા ફેમિલી મેમ્બર્સને ખૂબ જ પસંદ આવશે અને શિયાળામાં આ રેસિપી એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. તો ચાલો ફટાફટ આ રીંગણાનો ઓરો એટલે કે રીંગણાનું ભરથું બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. એના માટે મેં અહીંયા વજનમાં 500 ગ્રામ બે નંગ જેટલા રીંગણ લઈ લીધા છે. એને આપણે ડંઠલનો ડીટિયાનો ભાગ કટ કરી અને એને ચાર ભાગમાં કટ કરી લીધા છે. આપણે આ રીંગણને શેકશું નહીં, પરંતુ જેવી રીતે રસોઈયા લગ્ન પ્રસંગમાં બનાવતા હોય તે રીતે બાફીને બનાવીશું. તો અહીંયા મેં રીંગણને કુકરમાં લઈ લીધા છે, સાથે અડધો કપ જેટલા ફ્રેશ લીલા વટાણા અને પા કપ જેટલું પાણી, અંદાજે 2થી 3 ઘૂંટડા જેટલું જ આપણે પાણી ઉમેરવાનું છે. જાજુ પાણી નહીં ઉમેરીએ અને એની એક વિસલ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, રીંગણ છે એ સરસ બફાઈ ગયા છે. એને પ્લેટમાં કાઢીને આવી રીતે એની છાલ છે એ કાઢી નાખશું. છાલ છે એ ઇઝીલી રિમૂવ થઈ જશે અને વટાણા પણ સરસ બફાઈ ગયા છે. હવે આપણે આ રીંગણના ઓરાનો વઘાર કરીશું, જેના માટે મેં એક કડાઈમાં 5થી 6 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. એની અંદર આપણે હાફ ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી દઈશું. રાઈ સરસ રીતે ફૂટી જાય ત્યારબાદ આપણે એની અંદર અડધી ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું અને એક નાની વાટકી જેટલું, અંદાજે અડધો કપ લીલી ડુંગળીનો સફેદ ભાગ અને 5 ટીસ્પૂન હિંગ ઉમેરી દઈશું અને એને આપણે એકાદ મિનિટ માટે સાંતળવા દઈશું. આ ડુંગળી થોડીક સંતળાય એટલે પછી એની અંદર આપણે એક મોટો વાટકો, અંદાજે પોણો કપ જેટલી લીલી ડુંગળીનો લીલો ભાગ છે એ ઝીણો સમારેલો ઉમેરી દઈશું અને એને પણ આપણે થોડી વાર માટે સાંતળી લઈશું. એકાદ મિનિટ જેવું સંતળાય એટલે એની અંદર આપણે આદુ લસણની પેસ્ટ ઉમેરી દઈશું. અત્યારે મેં 1 ટીસ્પૂન જેટલી પેસ્ટ લઈ લીધી છે. હવે આ બધું આપણે થોડી વાર સાંતળશું. આદુ લસણની કચાશ જતી રહી અને ડુંગળી આછી ગુલાબી સંતળાય પછી એની અંદર આપણે 2 નંગ જેટલા ટમેટા ઝીણા સમારી અને ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ લો કરી અને મસાલા કરીશું, જેમાં 5 ટીસ્પૂન જેટલી હળદર, 1.5 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર અથવા તો 1 ટીસ્પૂન જેટલું આપણે મીઠું ઉમેરી દઈશું અને આ બધું સરસ રીતે હલાવી અને મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો કરી અને આવી રીતે કન્ટિન્યુ હલાવતા રહી અને આપણે આ ડુંગળી ટમેટાના મસાલાને સરસ રીતે કૂક કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આ ડુંગળી ટમેટાના મસાલાને 2થી 3 મિનિટ માટે કૂક કરીશું. ત્યાં સુધીમાં આપણે ઓરાને છાલ કાઢી અને મેશ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, આપણો આ મસાલો સરસ કૂક થઈ ગયો છે, તેલ પણ છૂટું પડી ગયું છે. હવે એની અંદર મેશ કરેલા રીંગણ અને બાફેલા વટાણા ઉમેરી દઈશું અને સરસ રીતે હલાવી અને આપણે આ બધો મસાલો છે એ રીંગણમાં મિક્સ થઈ જાય એ રીતે સરસ મિક્સ કરી લેવાનું છે. આવી રીતે કોઈ મોટા ટુકડા હોય ને ચમચાની મદદથી મેશ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, રીંગણનો આપણે મસાલા સાથે સરસ રીતે મિક્સ કરી લીધેલું છે.
અત્યારે ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. આ સ્ટેજ ઉપર આપણે 5 કપ જેટલી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું. એનો સ્વાદ આપણા આ ઓરાની અંદર ખૂબ જ સરસ લાગશે. આવી રીતે સરસ રીતે ફરી એકવાર હલાવી અને કોથમીર છે એને પણ આપણે ઓરામાં મિક્સ કરી લેવાની છે. અને હવે આપણે આ ઓરાને 2થી 3 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરવા દેવાનો છે. ફ્રેન્ડ્સ, રીંગણને શેકીને તો તમે અનેકવાર રીંગણનો ઓરો બનાવ્યો હશે, પણ એકવાર આ રીતે રસોઈયા કે મહારાજ જે પ્રસંગમાં બનાવતા હોય એ રીતથી આ ઓરો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. 2થી 3 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો રીંગણનો ઓરો આપણો કૂક થઈ ગયો છે અને તેલ પણ છૂટું પડતું દેખાય છે. લાસ્ટમાં એની અંદર આપણે 5 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને અગેન 2થી 3 ટીસ્પૂન જેટલી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી મિક્સ કરી દઈશું અને હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા રીંગણને શેકવાની ઝંઝટ વગર એક અલગ રીતથી અને ફટાફટ બની જતો રીંગણનું ભરથું કે રીંગણનો ઓરો બનીને તૈયાર થઈ ગયો છે. લગ્ન પ્રસંગોમાં આ જ રીતે રસોઈયા અને મહારાજ રીંગણને બાફીને ઓરા બનાવતા હોય છે, તો તમે પણ એકવાર આ રીતથી જરૂરથી ઘરે આ ઓરો બનાવવાની ટ્રાય કરજો. અહીંયા આપણે ગરમા ગરમ ઓરાને સર્વિંગ પ્લેટમાં ટ્રાન્સફર કરી લીધો છે. એના ઉપર આપણે ઝીણી સમારેલી કોથમીર ઉમેરી અને ગાર્નિશિંગ કરી દઈશું. આ રીંગણના ઓરાને ડુંગળી, ટમેટા, કાકડી, કોબીના સલાડ સાથે અને ગરમા ગરમ ઘી લગાવેલા બાજરીના રોટલા અને લાલ મરચાંના રાયતા સાથે મેં સર્વ કરેલું છે. આ લાલ મરચાંના રાયતાની રેસીપી મેં અગાઉ અપલોડ કરેલી છે, તો એ પણ તમે જઈને ચેક કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, છે ને શિયાળુ સ્પેશિયલ વાનગી અને એ પણ ફટાફટ બની જતી. આવી રીતે રીંગણને ઓરો એકવાર તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ, ત્યાં સુધી આવજો.